I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આંકલાવ તાલુકાના નવાખલથી લાલપુરા જવાના માર્ગ ઉપર આવેલ જામૂડીયા વિસ્તારમાં MR ઈંટ ભઠ્ઠાને લઈ સ્થાનિક ખેડૂત પોતાના પાકના નુકસાનને લઈ મીડિયા દ્વારા કરી રજૂઆત. આંકલાવ તાલુકાના નવાખલથી લાલપુરા જવાના માર્ગ પર આવેલ જામૂડીયા વિસ્તારમાં આવેલ ખેતીલાયક જમીન પર MR ઈંટમાં આવેલ ખેતીલાયક જમીન પર MR ઈંટ ભઠ્ઠા પરની આજુબાજુમાં ઘણા લોકો પરેશાન તેમજ પાકનું નુકસાન જોવા મળી આવ્યું. ખેડૂતે પોતાના પાકને લઈ મીડિયા દ્વારા કરી રજૂઆત તેમજ ના પાણીનો છંટકાવ કે પછી છારું કે દળ ઉડવાને લઈ આજુબાજુમાં આવેલ ખેતર માલિક પરેશાન તેમજ પાકમાં કેરીના આંબા અને ગલોડીના વાડી કે પછી તમાકુ તેમજ ખેડૂતોને પાકના નુકસાનને લઈ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો તેનું જવાબદાર કોણ, તંત્ર કે MR ઈંટ ભઠ્ઠાના માલિક કે પછી ખેડૂતો? તે છતાં શું આ ઈંટ ભઠ્ઠા માલિકને પોતાનો ફાયદો જ દેખાય છે તો પછી ખેડૂતોનું શું? હાલના સમયમાં ખેડૂતો કેટલી મજૂરી કરે છે ત્યારે પાક તૈયાર થાય છે, છતાં પણ માર્કેટમાં પાકનો ભાવ પણ ન મળવાને કારણે ખેડૂતો હેરાન પરેશાન થતા હોય છે. તો શું તંત્રના રહેમ નજર હેઠળ ચાલે છે? આ ભઠ્ઠામાં જેસીબીથી ખોદકામ પણ કરવામાં આવી રહ્યું છે, તો કેટલું ખોદકામ કરવાની પરમિશન છે અને જે કુલસીનો ઉપયોગ કરે છે અને ચીમનીમાં સળગાવી અને પ્રદૂષણ ફેલાવાને લઈ આજુબાજુ વિસ્તારના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને કોઈ જાતનું જીએસટી વગર ઓફિસ પર કોઈ બોર્ડ મારવામાં પણ આવેલ નથી, તે એક તપાસનો વિષય બન્યો છે. તેમજ જીપીસીબી અને ખાન ખનીજ દ્વારા પરમિશન આપવામાં આવી છે કે પછી તંત્રની રહેમ નજર હેઠળ ચાલે છે તે જોવું રહ્યું. તો આ MR ઈંટ ભાથો કાયદેસર છે કે ગેરકાયદેસર તે પણ તપાસનો વિષય છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.
આ જામુડીમાં લાગે.
જામોડીમાં.
હમ આ ભઠ્ઠામાં બહુ જ દળ ઉડે છે, કોઈ પાણી બોણી નહીં છોડતા. જો ને પાકને કેટલું નુકસાન તમાકુને થાય છે.
શેનો પાક છે?
અમારે તમાકુ છે, ગિલોડી છે.
શું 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 નુકસાન થયેલું છે?
હમ ગિલોડીમાં કોઈ જવાના જ નહીં થતું ને માર્કેટમાં લેવાય રાજી નહીં.
એવું છે.
આ ભઠ્ઠાની ધૂણી ઉડે એટલે.